કેમ આપ્યા ભાઈ મનીષભાઈ, ફુગા કેમ આપ્યા?
ખાલી દા ખાલી દા.
તો આ છે કન, તમે જો અત્યારે બધા કેવા પૂજા કરી રહ્યા છે, જો બધા નાળિયેર બાળેર ભંગી રહ્યા છે. તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ દેલવાડા ના તીર્થધામ છે, એનું નામ છે ગુપ્ત પ્રયાગ. તો અમે ના જઈએ છીએ, ના અમાસનો, ભાદરવી અમાસનો મેળો ભરાય છે, અમે બધા જઈએ છીએ મિત્રો સર્કલને. આ છે બધા અમારા મિત્રો. કેમ છે, જાવું જ ને મેળામાં? મેળાની મોજ કા? તો મિત્રો અત્યારે અમે જો મેળામાં પૂગી ગયા છીએ. અમારા મિત્ર સર્કલ અહીંયા શું કરે? એટલે શું કરો છો? અમારે બેઠે છે. હાલો હાલો, આ મેળામાં પબ્લિક તો જો મિત્રો, ખાલી હજી તો પબ્લિક ઓછી છે. અત્યારે કાગડા પડે છે, કારણ કે હજી સવારમાં બહુ વહેલું છે એટલે. તમે જો આ લીંબુ સોડા ને બધું વેચાય છે. હાલો આગળ તમને આડી દર્શન કરાવીશું. જય ગિરનાર. ટ્રાફિક કેમ છે લા બધા? હે
બહુ ટ્રાફિક. મારે નહીં નાવાનું.
નાવું છે ભાઈ?
હાલો હાલો હાલો.
આ મિત્રો મારા આ ભાઈ કે નાવું જ તો નાવાનું તો હોય ને, પાણી હોય ને નાવાનું, પેલા પેલા નાવાનું, પછી પછી ખાવાનું, બાકી પેલા નાવાનું. તો મિત્રો આ છે કન, તમે જો અત્યારે બધા કેવા પૂજા કરી રહ્યા છે, જો બધા નાળિયેર બાળેર ભંગી રહ્યા છે. અહીંયા મંદિર છે ગુપ્ત પ્રયાગનું મેન. આપણે નાય આગળ દર્શન કરવા લઈ જાવ તમને બધીને. તો મિત્રો અત્યારે અમે આ રાખડી છે ને અત્યારે છોડી નાખી છે, કારણ કે એ અમારા નિયમ અનુસાર હોય છે. તો અત્યારે અમે પીપળે બાંધીએ છીએ.
અમારી પ્રથા છે, જૂની પરંપરા રાખડી બાંધવાની. હા હા હો ભાઈ, આપણી જૂની પરંપરા છે.
તો મિત્રો આ છે અમારો કોન. અહીંયા બધા પિતૃને પાણી બાણી ચડાવતા હોય છે. તમે જોઈશો અહીંયા.
ગંગા કુંડ છે, જો આ કુંડનું નામ છે ગંગા કુંડ. આ પબ્લિક જો તમે ખાલી પબ્લિક,
તો મિત્રો, આ ગંગા કુંડમાં જો પબ્લિક
આ જો બધા મિત્ર સર્કલ બધા નાઈ રહ્યા છે બધા આમાં. અહીંયા બધા પિતૃ પાણી ને બાણી ને પાવા આવે છે બધા, તમે જોઈ શકો છો પબ્લિક. અહીંયા પેલા જૂનો વડલો હતો, એ વાવાઝોડામાં પડી ગયો, હવે પાછો નવો આવ્યો છે. મિત્રો, અત્યારે અમે બધા દર્શન કરી લીધા છે. હવે અમે મેળાને આનંદ કરવા જઈએ છીએ, મેળામાં ફરવા. હવે બન્યા રહેજો, મેળો બતાડીએ તમને અહીં શું શું છે મેળામાં હોય એ બધું.
મેળે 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 મેળે.
હાલો તો હવે ક્યાં જવું? મેળામાં જવું ને હવે? હા, દર્શન કરી લીધા ને હવે? હાલો તો હવે.
તેની મુલાકાતમાં બોલાય નહીં.
ઓ ભાઈ,
અમારા મનીષભાઈ ટિકિટ બે લીધી, બે મનીષભાઈ બાબુભાઈ ટિકિટ
કા મનીષભાઈ ટિકિટ લીધી તમે?
जिंदगी का भरोसा नहीं।
અમુકડા તો જાઓ, એ ડબલ્યુ માં અહીં છે, ગન પણ છે, જોવો તમે છે ને ગન કેમ છે જોવો. તમારે કેમ આપ્યા ભાઈ મનીષભાઈ? ફુગા કેમ આપ્યા?
દ ખાલી દ ખાલી દ ખાલી દ
ખાલી દસ માં?
દસ રૂપિયા ભૂકો.
અમારા મનીષભાઈ જો અહીંયા ફુગા વેચે જો,
ખાલી દ.
આ કેદી ધંધો ચાલુ કર્યો ભાઈ?
આજથી ભાઈ, આજથી મેળામાં.
તો ઘડિયાળ વેચી રહ્યા છે.
હા, કેદીક ને ધંધો ચાલુ કર્યો તે કરશનભાઈ નહીં, કરણભાઈ.
કરશનભાઈ ઘડિયાળ કેમ આપી? તો એ કરણભાઈ ઘડિયાળ કેમ આપી?
કરણભાઈ ઘડિયાળ
હે
લેજે, આનો વિડિયો લેજે.
હા, અમારે ઘડિયાળ તો જો ખાલી અમારા કરણભાઈ નવો ધંધો કર્યો. જો ઘડિયાળ જો તમે. કરણભાઈ કેમ છે, મજામાં?
ખાલી દસ છે, ખાલી
હવે તમારે બધાને ભીખ નથી લાગી લા?
ગરમી થાય ને.
નાસ્તો બાસ્તો કરીએ વગર હવે તો રેવાતું નથી, આ ભૂખ બહુ લાગી હે. તો હાલો કા ખાયે બાયે કા. હે, આ મેળો છે. તો મિત્રો અત્યારે અમે જો પાણીપુરી ખાવા રહ્યા છે, પાણીપુરી ખાવાની છે.
હરા પાણી કે સાથ.
એ પાણી સિર્ફ પૌધા પીતે, હમ તો સિર્ફ હરા પાણી પીતા હે.
પાણી પીતે હરા પાણી.
મિત્રો અમે પાણીપુરી ખાવા આવ્યા છીએ અને આ લોકો લુખ્ખા છે જો,
હવે અમારી લિસ્ટ આવી નથી.
પાણી હો ભાઈ.
પાણી
પાણી પાણી સિવાય બીજું કાંઈ હોય જ નહીં આ લોકોને.
અમે અમે પાણી જ પીએ ભાઈ, પાણી જ પીએ જો અમે.
પાણી ઓનલી હરા પાણી.
આવું પાણી પીવાય નહીં, હરા પાણી પીતા હો, પાણી સિર્ફ પૌધા પીતે હે.
હમ ક્યાં નશા હે, ફૂલ નશા હે, કડક માલ.
કડક, એકદમ કડક માલ હે
જો સો સો પૂરી આપે છે ગાઈસ. તમારે કેટલી આપે તમારા ગામમાં કમેન્ટ કરજો, અમારે ત્યાં સો સો આપે છે મેળામાં.
મેળામાં.
તો મિત્રો અત્યારે અમે પાણીપુરી ખાઈ લીધી છે. હવે અમે અહીંયા બાળકો રમે છે ઓલામાં જમ્પિંગ જપાક, આમાં અમે જાય છે બધા. તો બની રહેજો વિડીયો જમ્પિંગ જપાક. હે આ બાળકો જો તમે ખાલી છે ને જો કરે ને આ બધા મજાકમાં લે, જમ્પિંગ જપાક જ કરે. મિત્ર આ દોસ્તાર અમારે જવા દેજો આમાં.
જગદીશભાઈ
હે આ હો દોઢસો લઈ જાઓ તમે તારે.
તો એમ કહે કે માથે પડીએ
હાલો હાલો દોઢસો તમે તારે દોઢસો લઈ જાઓ. હાલો બોલો લઈ જાઓ.
તો દોઢસો દોઢસો વસૂલ કરીને આવ્યો તમે.
હાલો હે
એ જવા દે ની મને.
અમારે વિપુલભાઈ ને જવું છે પણ એ નથી જવા દેતા. વાંધો નહીં, અમે આગળ જઈએ. તો મિત્રો અત્યારે કોઈક મફતનું પાણી પાય છે, તો અમે પાણી તો પીવાના જ હોય, પીવું તો પડે જ આપણે.
બિસ્લેરી હો ભાઈ.
બિસ્લેરી લાવે મફતનું પાણી તો મૂકવાનું તો થતું જ નથી, પાણી નો ચાલે.
એકચ્યુઅલી મારે બિસ્લેરી સિવાય પાણી ન ભાવે.
પાણી ગરમ છે ગાઈસ.
આમાં જગદી આમાં જગી
લાય લાવું બાકી છે આમાં. આમ જોતો ખરા મિત્રો, આમ ઠેકડા જ જો મારે.
બાબુ જાય.
હાલો ને ચણાસર કવરાવો ને ભાઈ
કૃષ્ણા ચણાચોર ગરમ મસાલા વાળા આપડા ઘરનો
અલા સના ગરમ મસાલા
ચટપટી.
માણસ.
વાળા.
અરે એ વિપુલભાઈ વેચે આ કેમ આપ્યા વિપુલભાઈ?
અલા અલા વિપુલભાઈ
હા વીસ રૂપિયા,
હે વીસ રૂપિયા ખાલી વીસ,
ખાલી વીસ.
એક વાર ખાઓ બાર બાર માગો.
તો લાવી.
બાર રૂપિયા લાવ.
પેલા લે.